ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં વસતા સૌરાષ્ટ્રવાસીઓ પોતીકી સંસ્કૃતિ, આધ્યાત્મનો સુભગ સમન્વય થકી જન્માષ્ટમીના પર્વ નિમિત્તે રથયાત્રાનું પ્રતિવર્ષે આયોજન કરતા હોય છે. જેના ભાગરૂપે શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ અને અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કાર્યરત સિત્તેર જેટલી વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા સુશોભિત રથોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. નોટિફાઈડ વિસ્તારમાં તમામ માર્ગો ઉપર ધજા તોરણોનું સુશોભન કરવામાં આવી રહ્યું છે. આવતીકાલે તારીખ છવ્વીસ ઓગસ્ટના રોજ બપોરે એક કલાકથી શોભાયાત્રાનો પ્રારંભ થશે, જે રહેણાંક વિસ્તારના વિવિધ માર્ગો પરથી પસાર થશે. આ અંગે શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટના પ્રમુખ હસમુખ દુધાત, ઉપપ્રમુખ સી કે પટેલ, સાંસ્કૃતિક કમિટીના ચેરમેન અતુલ પટેલે આયોજનની રૂપરેખા આપી હતી.
નો જે માહોલ હોય છે એ માહોલના પ્રમાણે જ સારી સારી બહુ બધું જ પબ્લિકો એના દર્શને અને બહુ સારો એવો માહોલ ઊભો થાય છે. બપોરના એક વાગ્યાથી શોભાયાત્રા શરૂ થશે અને અલગ અલગ જગ્યાએ ફરી અને પોણા સાત સાત વાગ્યે સરદાર ભવન પાસે પાછા રિટર્ન થયું છે.
ખૂબ ધામધૂમ અને હર્ષોલ્લાસથી આ કાર્ય પાર પડશે એવી શ્રી કૃષ્ણ ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ અને આની અંદર આ જીઆઈડીસી એસ્ટેટના દરેક લોકો જોડાશે.